રામ રામ દાયરાને, જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધા? બધા મજામાં જ હશો અને આપણે પણ મજામાં જ છીએ. અને આજ તો આપણે બહુ સવારમાં વહેલા ઉઠી ગયા છીએ. આજે વાવેતર કરવા જવાનું છે. અને આજે આપણે સાંજે સૂતા હતા 4એક વાગ્યા ટુકડા, 2 કલાક નીંદર કરી છે. ને હવે હાલો, જો આપણું ટ્રેક્ટર છે એ સીપીએમ ભર હારતા હતા આપણે ઘરના. હાલો દેખાડીએ આગળ આગળ બધું. તો જોવો, કારુભાઈ હે એ ભર હારે છે આપણા. આ સવારમાં વહેલા વહેલા હો ભાઈ. ભરતભાઈ ગયા તે પછી કારુભાઈ ચાલુ કરી લીધું કામકાજ. ભરનો હે, એક બાજુ સટ્ટો મારી દેવો હે આપણે. જો જા ખેતરમાં હે, આજ ઝાકર બહુ આવી નથી. અને હાલો આમનું કામ આગળ વધારીએ. હવે એને કહી કે સીપીઓ છોડી નાખો અને આપણે જવાનું છે વાવેતર કરવા. ગાઈસ, આપણે સીપીઓ છોડાવી નાખ્યો અને જો દંતાર જોડાવી લીધો. અને જો જગદીશભાઈ ડીઝલ ભરે છે બધા ટ્રેક્ટરોમાં અને કારુભાઈ જો સાફ સફાઈ કરે છે બધી કમ્પ્લીટ. કે નબળું ના હાલે ભાઈ, ધૂળ બીડ હોય જામ તો બધું કમ્પ્લીટ કરી નાખીએ. અને આપણે જો દંતાર જોડાવીને કમ્પ્લીટ થઈ ગયું. હાલો હવે આપણે વાવેતર કરવા નીકળીએ. તો ગાઈસ, આપણે કૃષ્ણગઢ ટીંબા ગામમાં આવી ગયા છે નારાયણભાઈને વાવવા. એને ધાણી વાવવાની છે પેલા અને જીરું વાવવાનું છે થોડુંક, પછી એ પછી વાવી દે હું. પેલા ધાણી વાવી દઈ, પછી જીરું વાવી દે હું. હાલો તો આ પડામાં છે અને ઓલા પડામાં છે થોડુંક. તો ગાઈસ, જો આ રીતે વાવેતર થતું હતું. હવે ખેતર એવું છે એટલે આમાં પારા તો તમને દેખાય જ નહીં ઓલરેડી. જો ખબર ના પડે આમાં ક્યાં પારો કઈ રીતના હોય એમ. અમુક અમુક પડા એવા રાતડા આવે ને એમાં પાછા વાવેતર કરી લઈએ તો એ પાછા પારાય ના દેખાય. જોવા ઝીણી નજરીએ જોઈએ તો દેખાય. હવે આ ખેતરના ચારક ક્યારા છે અને ઓલા ખેતરમાં આઠક ક્યારા કરવાના છે. બાકીનું બધું પછી જીરું વાવવાનું છે. તો હાલો એટલું વાવી દઈએ આપણે ધાણા બધું, પછી આપણે વાવેતર કરવા જવાનું છે કરશનભાઈ. તો ગાઈસ, જો નવ જાતે આ રીતનું વાવેતર થતું હતું. આ બીજું પડામાં હવે થોડુંક જ છે, જો ત્રણ ક્યારા થાય હવે. બસ એટલા જ ધાણા વાવવાના છે. તો હાલો નવ જાતે આપણે પૂરું કરી દઈએ. એક બાજુ ઉગાડે, એક ચણું તો આપણે ભેગા જ રાખીએ, એટલે એક બાજુ ખાનામાં દવા છંટકાવ કરતા જાય ધાણા. તો ગાઈસ, આપણે નારાયણભાઈનું વાવી અને પાછા કરશનભાઈને આવી ગયા હતા વાવવા. એની બીજી વાડી છે. હાલો એક રેડી તો વવાઈ ગઈ છે વાડીને કમ્પ્લીટ, પાણી પી ગયો. હવે બીજી વાડીનો વારો છે જ. અહીંયા પણ ધાણા જ વાવવાના છે. આ જે ખેતર છે આમાં વાવવાના છે આખાઈમાં. તો ગાઈસ, નીતિ અને બાપા પણ આવ્યા હતા ઘુમરો મારવા. જોવા નીતિ પણ આવી જોવા કે કેમ વાવેતર કરે છે પપ્પા, બરોબર કરે છે. દાદા દીકરી બે આવી ગયા. એ નીતિ, હા શું કાંઈ નીતિ ને આવી ગયા. ક્યાં કટકો ક્યાં? આમ જો, કટકો ખાવો? ફાકી ખાવી? ફાકી ખાવી?
એક તો એક તો છે, એક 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 એક.
આ ભાઈને ઊભા રાખી દીધા. તો ગાઈસ, કરશનભાઈનું અડધું ખેતર, તો ગાઈસ, કરશનભાઈનું અડધું ખેતર વવાઈ ગયું હતું. જો આ રીતે. હા, ખૂબ ઝડપમાં હો ભાઈ. અને વાહે માંડવો વીણવાનું પણ કામકાજ ચાલુ જ છે. વાહે માંડવો વીણતા જાય, માણસો વર્ગી ગયા સીધા. આમાં શું છે, માંડવો તૂટ્યો વધારે એટલે નીકળે એટલે એ વીણી નાખે. જો. અને જો તમને સ્પીડ બતાવીએ એટલું આપણે હાલે છે ટ્રેક્ટર. 14ના રેસ ઉપર હાલે છે, બીજો ગેર છે. કેમ બરોબર હાલે છે ને ભાઈ? ઘણો લોટો પડતો. સારું, હાલો ગાઈસ. તો ગાઈસ, આ રીતે વાવેતર હાલતું હતું, જો. બરોબર છે. માંડવા પર રાખ્યા હતા. આ રીતે હવે જાજુ રહ્યું નથી, થોડાક 10 ક્યારા જેટલું છે બાકી. જો, અને ઓલું જે સામેનું વાવેતર છે એ પણ આપણે કાલે જ કર્યું હતું કનુભાઈ ત્યાં. બાજુ બાજુમાં જ વાડી છે. જો, 10 ક્યારા બાકી રહ્યા હવે. તો ગાઈસ, આપણે કરશનભાઈનું પણ વાવેતર પૂરું કરી અને આપણે પૂગી ગયા હતા જગલાભાઈ ત્યાં રબારિકા તબેલાવાળા અપાય. હાલો, એને ધાણી વાવવાની છે. આ ભાઈ ભાગ્યું રાખ્યું હોય, પોતે તો અહીંયા છે નહીં હાજરમાં, એનું કઈ નેઠો હોય જ નહીં હોય. હા, તો હાલો આપણે વાવી દઈએ ધાણા. બીજું હું આ પડું છે એનું. હા ભાઈ, 12 વીઘા છે, બારે 12 વીઘાનું વાવી દઈએ. હાલો હાલો, આ ભીમસીભાઈને ભરીયા પડ્યા છે. તો ગાઈસ, દેવાભાઈ પણ આવી ગયા હતા જમી અને હવે આપણે જમવા જવાનું છે, બરોબર. બપોર થઈ ગયા છે એટલે બપોરે પણ બંધ કરવાનું થતું છે જ નહીં ભાઈ. તો હાલો, દેવાભાઈ જમી કરી અને આવી ગયા છે અને આપણે હવે હાલો જમતા આવી ભાઈ. વાહ. દેવાભાઈનું કામ પણ ઊંચું હે ભાઈ, સોલેટ હળે રાટી બોલતી જાય ભાઈ. જો, જગલાભાઈનું અડધું ખેતર મેં વાવી દીધું છે અને અડધું હવે દેવાભાઈ વાવી દે છે. તો ગાઈસ, આપણે જગાભાઈનું પૂરું કરી અને સોનોડી આવી ગયા હતા ઠાકરસીભાઈ ત્યાં, એને હતા ચણા વાવવાના. તો હાલો, ચણાના ખાના ભરાઈ ગયા, કમ્પ્લીટ થઈ ગયું. ચક્કર બકર બદલાવી અને ચણા ચાલુ કરી દી. આ ખેતર હે, આ ખેતરમાં હે વાવવાના ચણા.
તો ગાઈસ, અડધું ખેતર વવાઈ ગયું હતું ને હવે અડધું ખેતર બાકી છે, બરોબર? જો આ રીતનું. અને દેવાભાઈ આજ ખેરે ધોરીઓ પણ કરતા આવે છે ભેગા ભેગા. જો હા, ધોરિયાનો ડબલ પારી જગ્યા રાખી અને ધોરિયો પણ થતો આવે ભેગો. હવે પછી ધોરિયો થોડોક ખલાવવાનો જ રહીએ, બતાવીએ આગળ આગળ તમને. જો આ રીતે ધોરિયો થાય, નજીક નજીક બે પારા કર્યા એટલે ધૂળ વચારે પાવડેથી ખલાવવાની જ રહે, એટલે ધોરિયો કમ્પ્લીટ. જો હા, અંદરથી ધૂળ લઈ લઈએ બે બાજુ, એટલે ધોરિયો થઈ ગયો કમ્પ્લીટ. સારું, હાલો ગાઈસ, ઠાકરસિંહભાઈનું વવાઈ ગયો, જ્યાં ખૂણો જ બાકી રહ્યો હતો અને આપણે ઠંડુ મગવી લીધું. ઠંડુ એ કે પી લઈ પછી ઉપાધિ નહીં. ઠંડુ લેવા હું જ ગયો તો પણ વહેલો આવી ગયો. એમાં તો કે હેઠ મશીન મરાઈ જાય, એ પહેલાં આવી ગયો. પછી ઠંડુ ઓલું થઈ જાય ગરમ, એના કરતાં પહેલાં પી લેવું સારું. તો હાલો પી લઈ બીજું હું ઠંડુ. તો ગાઈસ, હવે આપણે આવી ગયા અહીં વજુ આપણને ધાણી વવા. એ આપણે રમેશભાઈ રાખી છે પગમાં. હવે ખાના ભરી વજુ આપણ. હા, આ આખાઈમાં મારવાને હો ભાઈ. આમાં માંડવો વાવ્યો તો વજુ અપાઈ, માંડવામાં ભારે રૂપિયા કમાણા વજુ અપા. પાછી ધાણી વાવે છે કામ વજુ અપા? હા, એમ. અરે યુટ્યુબ માં લે તમારો મોદી પાસે જાય વિડીયો બધો. હા, સારું, હાલો તો હવે વાવી દે, બીજું શું હોય ધાણી. તો ગાઈસ, વજુ બાપાનું પણ અડધું ખેતર આપણે વાવી દીધું હતું દેવાભાઈ. હા હો ભાઈ, કમ્પ્લીટ ઉગતું જાય હો ભાઈ, એમાં કઈ ઘટે જ નહીં. હા, હાલો, એક કોથરો આપણે વાવી દીધો ધાણાનો, હવે એક કોથરો વાવવાનો હે ભાઈ. હાલો, અડધું વવાઈ ગયો ને માપો માપ થયું ભાઈ. ટાર્ગેટ એટલે ટાર્ગેટ હો ભાઈ, એમાં કઈ જોવા પણ જ નંબરે. એક કોથરો હતો એ અડધો વાવ્યો એટલે અડધું જ પડવું વવાણું અને અડધું બાકી છે ભાઈ. દી હાથમાં આવ્યો છે હવે. હાલો કંઈક ગોઠવીએ હવે પાછું. હવે અહીંથી પાછું જવાનું હે વેજાભાઈ ની. આપણે વેજાભાઈનો વારો હાંજી જ રાખવાનો હોય ભાઈ. કઈ દેવાભાઈ પાણી પીવાનું પોરો ખાતા હતા, આપણે ચાલુ કરી દીધું વાવેતર. જો ઈ પોરો ખાય તો આપણે ચડી જવાનું ને ઈ હું આપણે પોરો ખાઈ તો ઈ મંડે હાંકવા. એટલે બંધ તો રાખવાનું થતું જ નથી કઈ ભાઈ, હાંકી જ લેવાનું છે હમણાં ભાઈ, સીઝન હે ને. આમાં તો ઓલો ડાયલોગ યાદ આવી જાય, કોક એમ કે ને કે 5 ટ્રેક્ટર મોકલાવું મારા વાલા, તો તો મોજ પડી જાય ભાઈ. જો તો ગાઈસ, અંધારું થવા માંડ્યું હતું. શિયાળાનો દી છે એટલે 6 થાય, 6:30 તા તો અંધારું થવા માંડે. જુઓ, હજી તો 6:22 જ થઈ છે, તા તો અંધારું થઈ ગયું છે. લાઇટો ચાલુ કરી દીધી છે દેવાભાઈ ઓલરેડી. હાલો, હવે બાકી થોડુંક જ છે, જાજુ છે નહીં ખેતર. 2 વીઘા જેવું પડ્યું છે. આ પૂરું થાય એટલે આપણે સીધું વેજાભાઈ ત્યાં જવાનું છે ને વેજાભાઈનું પૂરું થાય રાતે એટલે પછી જવાનું છે પરબતભાઈ ત્યાં. અને વજુ બાપાને એ બધા જો બેઠા છે આડે પડખે એ. રમેશ, ધાણા લઈ લેજે. હાલો, તો થોડાક છે એ ધાણા નાખી દે એટલે વાત થાય પૂરી, વાવેતર થાય પૂરું બધું.
તો ગાઈસ, આપણે વજુભાઈનું પૂરું કરી અને આપણે આવી ગયા હતા વેજાભાઈ ત્યાં. જુઓ, વેજાભાઈનો વારો હર વખતે રાતી જ આવે હો ભાઈ. ઓ વેજાભાઈ, મોજમાં ને? વેજાભાઈ ટાઢું ઓરું રાખીને આવે, હાયલા જ જાય, જોતા નથી હામું. હા, આવો આવો વિડીયોમાં. હા, થાકી ગયા?
હા.
રાજ નંદણીયા વેજા જેવું કામ છે હો વેજાભાઈનું. કોમેડી મેન છે એમ તો.
હા.
તઈ એનું રાતી રાખી મજા આવે, રાતી નીંદર ના આવે. હારો હાલો, જીકવા મંડી ને? જોજો, ચક્કર આવે ને પગમાં હો. હાલો, કેમનું થયું આવવાનું હે? સિંધી દ્યો બધું. હા, એનાથી શું થાય? ક્યાં આ રાયડો રાયડ ત્યાં રોજ આવ્યું, રોજ જો માંડવી ખાવા આવ્યું છે. હા હા, એ ભાઈ જાય નહીં, હટીને દે નહીં ભાઈ. શું થાય? તો ગાઈસ, જો વેજાભાઈ વાડી આપણે વાવેતર કરી અને ચા જો એનો લાંબો કેવડો હે, આગળ બતાવીએ તમને આગળ આગળ, આમ જોતા જ રહેજો. હજી તો આપણે અડધો પલ્લો તો કરી ગયા હે અને આગળનું બધું બાકી છે. જો આ રીતનું છે અને હજી અડધું ખેતરે આપણે હોવાનું નથી. આવા ચા લાંબા હોય ને તો મજા આવી જાય હો ભાઈ વાવેતર કરવાની. હા ભાઈ ભાઈ, કેમ છે ચા? જે આ કારલું કરેલું છે ને, કારલું અધવચારે કરેલું છે. આપણે જેટલો ચા અટાણા સુધીમાં આયલો ને એટલો ચા હજી પાછો હે બીજો, એટલે એની વાત જ જવા દો ભાઈ. આ એ કેમ શોટ આવે? ભાઈ, હજી તો જો કાલે પૂગ્યા હે. હજી સોયાબીન એમને એમ પડ્યું છે વેજાભાઈનું, એ કાઢવા આવવાનું થાય આપણે. એમાં તો જો કે આપણે ના હોય, એમાં બીજા ટ્રેક્ટર ને ડ્રાઈવર હોય. આપણે તો ઓનલી ફોર વાવેતર જ કરવાનું ભાઈ. તો કેમ છે? ચા કેમ લાંબો હે ભાઈ, હજી હેઠો નથી. જો ઓલી લાઈટ થઈ ને ન્યા સેઠ હેઠો હે ભાઈ.
તો ગાઈસ, વેજાભાઈનું વાવેતર પૂરું થઈ ગયું, તો હવે છેલ્લી ઉથલ રહી છે. જુઓ, હવે એ કે ઓલી બાજુ હે ને ખડ બહુ થાય ને, થોડુંક બાકી રાખી દેવું. એ કે એટલું જ વાવેતર કરવું. કેમ વેજાભાઈ, રેડી થયું ને વાવેતર?
સારું, સારું.
તો વાંધો નહીં. આ ભાઈ જો ઓલા કાન ગોપીન વેરી તગારા ફેરવવા જાય પણ ફરે નહીં ભાઈ તગારા. રાતના 12 વાગે ફરે?
ના ફરે.
ના ફરે.
હવે ફરે?
હવે ના ફરે. તો ગાઈસ, આપણે વેજાભાઈનું પૂરું કરી અને હવે આવી ગયા હતા આપણે પરબતભાઈ ત્યાં. પરબતભાઈને ધાણા વાવવાના છે અને બાકીનું જીરું વાવવાનું છે. અને ભરતભાઈ આવી ગયા છે રાજપારીમાં. હવે ભરતભાઈને ખેંચી લેવાનું છે ભાઈ. આપણે હવે આરામ કરવાનો છે થોડોક. જો ધાણીના ખાના બાના ભરાય અને કમ્પ્લીટ થઈ ગયું છે, બરોબર. તો આ બાજુ ધાણી વાવી દે, વાવી દેવી ને પરબતભાઈ?
હા, ધાણી વાવી દેવી.
ઓલી બાજુ શું વાવવું? જીરું?
એ બાજુ જીરું વાવવું.
એ કે ધાણીમાં પૈસા નહીં થાય, જીરું કરીને તો પૈસા વેલા થઈ જાય. હાલો, જવા દ્યો ભરતભાઈ. તો ગાઈસ, પરબતભાઈને ચાલુ કરી દીધું હતું. જોવો, ત્રણ ક્યારા કર્યા છે હજી, અને હજી કેટલું, 30 કિલો ધાણી વાવવાની છે અને બાકીના ખોટા પારા બાંધવાના છે, એમાં જીરું છાંટવાનું છે. જો ભરતભાઈ વાવે છે આ રીતે. હા, આડો હમાર મારેલ છે એટલે રોદા મારે છે. અને પરબતભાઈ જોવે છે બધું કે રેડી હાલે ને. ખેડૂ વાહે કુમરા મારતા જ હોય, રેડી હાલતું હોય તો જ હાલે, નકર ના હાલે ભાઈ. હા ભાઈ, કેમ કામ છે? સોરી સાટો ભાઈ, ભરતાભાઈનું કામ નબળું હોય નહીં. તો ગાઈસ, ભરતભાઈ ટેપ ચાલુ કરી દીધું અને ભજન ચાલુ હે ભાઈ. રાયતી ભજન વગર નકામ હું ભાઈ. રાયતી તો આવા ભજન જ હાલતા હો ભાઈ. કેમ હાલે? હા હો ભાઈ, દોરે છે, હળેડાટી બોલતી જાય ભાઈ.